શું તમે બહારથી ખરીદીને ઘી ખાઓ છો? જો હા, તો તે ઘી કેટલું શુદ્ધ છે તે ચોક્કસથી તપાસ કરી લેજો, કારણ કે હાલ બજારમાં નકલી ઘીની બોલબાલા છે, જે 100% શુદ્ધ ઘીના નામે વેચાઈ રહ્યું છે. આવી જ નકલી ઘી બનાવતી એક ફેક્ટરી આજે ઝડપાઈ ગઈ, જ્યાં કેમિકલમાંથી ઘી બનાવી બજારમાં બ્રાન્ડના નામે વેચવામાં આવી રહ્યું હતું. ક્યાંથી ઝડપાઈ ફેક્ટરી અને કેવી રીતે બનતું હતું નકલી ઘી, કઈ છે બ્રાન્ડ, આવો જરા તે પણ તમને જણાવી દઈએ. ઘરમાં દરરોજ વપરાતું ઘી હવે નથી રહ્યું શુદ્ધ. 100% શુદ્ધતાના લેબલ માત્ર હોય છે દેખાડા પૂરતા. ઘીના નામે તમે ક્યાં કેમિકલ તો નથી ખાઈ રહ્યા ને? આવું કેમ કહી રહ્યા છીએ તેનો અર્થ તમને બસ થોડી સેકન્ડોમાં સમજાઈ જશે. તે પહેલા આ ઘીની બ્રાન્ડના લોગોને જુઓ, જેમાં લખ્યું છે શ્રી કલ્યાણી ઘી, સ્વાદ ઓર સેહત કા અતૂટ બંધન. પરંતુ આ બ્રાન્ડના ઘીમાં અતૂટ બંધન જેવું કાંઈ છે જ નહીં, કારણ કે તેનું ઘી જ નકલી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર Nadiad એ સલુણ તળપદ ગામે આવેલી ઘી બનાવતી ફેક્ટરીમાં રેડ કરી તો સામે આવ્યું કે આ ફેક્ટરીમાં જે ઘી બની રહ્યું છે તેમાં તો ઘી માત્ર કહેવા પૂરતું જ હતું, બાકી કેમિકલ અને ફ્લેવર નાખવામાં આવતું હતું. એટલે કે અહીં શુદ્ધ ઘીના નામે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું કામ થઈ રહ્યું હતું.
ચાલુ હોય કામ એવું લાગતું કે કેટલા સમયથી અમે આ રોડ ઉપર નીકળતા ત્યારે જતા ત્યારે આ લગભગ બંધ હાલતમાં જોવા મળતી, પણ ગઈકાલે જ્યારે અમે ત્યાંથી નીકળ્યા, પસાર થયા અને ગેટ ખોલીને જોયો તો ત્યાં ઘી બનાવવાનું કામ ચાલુ હતું. એ જોતા લગભગ ત્યાં 100 ડબ્બાની આસપાસ ઘી તૈયાર બનેલું હતું. બીજું કામ બનાવવાનું ચાલુ હતું, જે જોતા અમને શંકા થઈ કે આમાં કંઈક ને કંઈક ભેળસેળવાળું કામ ચાલી રહ્યું છે. જેને ધ્યાને રાખી અમે ત્યાં હાજર જે માણસો હતા એ લોકોને પૂછ્યું કે તમે ઘી કેવી રીતે બનાવો છો, તો એમણે કીધું કે સાહેબ, અમે આજે ઘીમાં થોડુંક ચોખ્ખું ઘી છે, બાકી બધું ઘી જે છે અમે એક બટર ઓઇલ કરીને આવે છે, તૈયાર લિક્વિડ આવે છે, એમાં ફ્લેવર આવે છે ઘીની, એ ઉમેરી મિક્સ કરી મશીનમાં મિક્સ કરી અને પછી અમે એને ડબ્બા પેક કરી ઉપર અમારું કંપનીનું કે અમારી જે બ્રાન્ડ છે મારી એને વેચાણ કરીએ છીએ.
તંત્રની રેડમાં Shri Kshem Kalyani milk and milk પ્રોડક્ટ્સમાં બનતું ઘી ભેળસેળવાળું હોવાનું સાબિત થયું, જેથી સ્થળ પરથી 1500 કિલો ઘી, 1600 કિલો બટર ઓઇલ અને 1 લીટર ઘીની ફ્લેવર સહિત કુલ 8.75 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ પેઢી અગાઉ પણ ભેળસેળની પ્રવૃત્તિમાં સંડોવાયેલી હોવાથી તેનું એફએસએસએ લાયસન્સ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યું છે.
નમૂના અત્યારે જે લેવામાં આવેલ છે, જેમ કે બટર ઓઇલ છે, એનો ફ્લેવર છે, ઘી છે, એ નમૂના હાલ ગુજરાત રાજ્યની ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે અને એ નમૂના જો સબ સ્ટાન્ડર્ડ આવશે તો એની સામે દંડકીય કાર્યવાહી થશે અને જો અનસેફ આવશે તો એમના સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે, જેની સજા 6 મહિનાથી લઈ 3 વર્ષ સુધીની થઈ શકે છે.
સવાલ અહીં એ થાય છે કે અગાઉ ભેળસેળ પકડાઈ હતી તો ત્યારે લાયસન્સ કેમ રદ ન કર્યું? માત્ર 2 લાખનો દંડ ફટકારી કેમ ફરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડાનો પરવાનો આપ્યો? કેટલા વર્ષથી આ પેઢી નકલી ઘીનો વેપાર કરી રહી છે? આ ફેક્ટરીનું ઘી ક્યાં ક્યાં સપ્લાય થાય છે? અહીં તો જાણતા હોવા છતાં તંત્રએ અજાણ હોવાનો ઢોંગ પહેલા કર્યો હોય તેવું લાગી રહ્યું છે. જિલ્લા તંત્ર ઊંઘતું રહ્યું, જેથી હવે Nadiad ના ફૂડ વિભાગને કાર્યવાહી કરવી પડી. છતાં સવાલ એક જ છે કે આ ભેળસેળિયા નકલી ઘીના વેપારનો ધંધો કોની રહેમથી ધમધમતો હતો? આશા રાખીએ કે તંત્ર અને અધિક કલેક્ટર તેનો સારી રીતે જવાબ આપશે. Sandeep Rajput, VTV news, Nadiad.